પેકનું વિતરણ શાળાના ટ્રસ્ટી સમીરભાઈ પટેલ દશાબાજ વણિક સમાજના મોભી અશોકભાઈ શાહ સમયના પૂર્વ ઝૂનના પ્રમુખ રોહિતભાઈ ઉપસ્થિતિમાં શાળાના ધોરણ એક થી દસ ના તેજસ્વી તાલાઓને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું પ્રારંભમાં પ્રાર્થના વંદે માતરમ અને રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું શાળા પરિવાર અને શિક્ષિકાઓએ કાર્યક્રમનું સુંદર આયોજન કરી ઉપસ્થિત રહેલા વૈષ્ણવ સમાજના અગ્રણીઓનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત અમે શ્રી દશાબાદ વણિક વડોદરાના મિત્રો વંદના વિદ્યાલય બાપોદમાં જે બાળકોનું સારું રિઝલ્ટ આવ્યું છે તેમને પ્રોત્સાહિત કરવા માટે બેકપેક આપીએ છીએ બેકપેક આપવાથી બાળક પાછળ જ્યારે ભાઈને નીકળે છે ત્યારે એને ભણવાની બહુ જ પ્રોત્સાહન મળે છે એ અમે ઘણી જગ્યાએ આવું કામગીરી કરી તેમાં શુદ્ધ થયું છે અને અહીંયા આ સ્કૂલના શ્રી સંજય સમીરભાઈ સંચાલક શ્રી સમીરભાઈ અને અમારા પ્રસિડેન્ટ રોહિતભાઈ વગેરે અમે આ અમે દર વર્ષે કાંઈ ને કાંઈ આવા સેવાના કામો કરતા રહીએ છીએ અને એજ્યુકેશનને પ્રોત્સાહન મળે એવો અમારા પ્રયત્નો રહ્યા છે